રાજકોટના બે મોટા ગ્રુપ પર ઇન્કમટેક્સ ત્રાટક્યું છે. IT દરોડાથી હચમચી ગયા અન્ય મોટા માથા. રાજકોટમાં આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન શરૂ. ઓર્બિટ બેરિંગ ગ્રુપ અને તેની સાથે સંકળાયેલા 15 સ્થળોએ દરોડા પડ્યા છે. મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો સામે આવે તેવી શક્યતા છે. રાજકોટમાં રિયલ એસ્ટેટમાં બે મોટા ગ્રુપ ઉપર ઇન્કમ ટેક્સના દરોડા પડ્યા છે. આજે સવારથી જ લાડાણી એસોસિએટ્સ અને ઓર્બિટ ગ્રુપ ઉપર ઇન્કમ ટેક્સ ત્રાટક્યું છે. રાજકોટ શહેરમાં કુલ 28 જગ્યાએ દરોડા અને સર્વેની કાર્યવાહી ચાલી રહી છે. રાજકોટ ઇન્વેસ્ટિગેશન વિંગ મળી કુલ 150 જેટલા અધિકારીઓની ટીમ દ્વારા ઓર્બિટ ગ્રુપના અલગ અલગ પ્રોજેક્ટ તેમજ લાડાણી એસોસિએટના અલગ અલગ પ્રોજેક્ટમાં રોકાણ કરનાર ફાઇનાન્સરો તેમજ ભાગીદારોને ત્યાં આવકવેરાની ટીમ વહેલી સવારે ત્રાટકી સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટના પ્રતિષ્ઠિત જ્વેલર્સના ત્યાં પણ દિવાળી પહેલા દરોડા સાથે કરોડો રૂપિયાની કરચોરી ઝડપી લેવામાં આવી હતી. ત્યારે આજની આ સર્ચ ઓપરેશનની કામગીરી બાદ બેનામી વ્યવહારો સામે આવે તેવી શક્યતા સેવાઈ રહી છે.